અત્યારે આપણે ફૂલ થાકી ગયા હતા ને હવે આપણે હોટલમાં આવી ગયા, કારણ કે આપણે આ રૂમ રાખવાનો છે. આ હોટલમાં બે રૂમ રાખવાના છે, ફેમિલી સમાઈ જઈએ. આપણે ઉઠ્યા છે ને આપણે એકલામાં આવેલા જઈએ આપણે હોટલથી ચા પીવા હતું, ચા લેવા હતું. તો હવે આપણે જાઉં શિવરાજપુર બીચ. હવે આપણે જઈએ શિવરાજપુર બીચે ને ત્યાં જઈને નાવું ને આપણે કપડાં બપડા બદલાવી લીધા છે. તો હાલો જો ભાઈ, હવે જઈએ શિવરાજપુર બીચ બાજુ ને અહીંયા જો ખાલી હોડકા જોઈ લ્યો ખાલી તમે, હોડકાની બહુ માત્રા જાજી છે અહીંયા. શિવરાજપુર અહીંથી 13-14 કિલોમીટર છે. તો let's go. તો આપણે શિવરાજપુર બીચ નો રસ્તો આવી ગયો છે ને હવે આપણે જઈએ શિવરાજપુર બીચ બાજુ. પણ જોઈ લ્યો ખાલી ટ્રાફિક, શિવરાજપુર બીચ બાજુ ટ્રાફિક જો ખાલી. તો આપણે ફાઇનલી પૂગી ગયા છીએ શિવરાજપુર બીચ, ટિકિટ લઈને અંદર કરી ગયા છે. હાર્દિક
ઉતારતો ઉતારતો ગોથા મારે છે અમારે.
તો જોઈ લ્યો જાળવા બાળવાને. હવે જઈએ બીચ બાજુ નાવા, ગીરમાં જઈએ ગીરમાં. ફાઇનલી આપણે પૂગી ગયા છીએ શિવરાજપુર બીચ. અને જો વાં થાય છે પેરાગ્લાઇડિંગ, એટલે ભાઈ આને શું કહેવાય ખબર તો નથી, પણ જે થાય હાલે. આપણે શું ના જો ખાલી બોર્ડ ને બોર્ડ ને બધી એક્ટિવિટી થાય છે ને આપણે અહીંયા આવી ગયા છે. હવે આપણે નાવાનું છે, કારણ કે ભાઈ નાવાનો આપણે શોખ બહુ છે, ઘરે નહીં ખાલી અહીંયા. તો હવે કપડાં બપડા ચશ્મા બસમા પહેરી લીધા છે, તો હવે જાહું આપણે આગળ નાવા. ભાઈ જોઈ લ્યો ખાલી આમ માણસ જોવો ખાલી, તમે પબ્લિક જોઈ શકો શિવરાજપુર બીચ ઉપર. જો આ બોટિંગ હાલે છે ને ભાઈ. આપણે આગળ તો તમને મેં આગલા vlog કીધું હતું પૈસા નથી, નકર તો આપણે બોટિંગ કરી લે, બરાબર ને?
બરાબર છે ભાઈ, બરાબર છે.
એ મયરું હમણાં પડત ભાઈ.
देखा आपने लापरवाही का नतीजा है।
આમાં એક તો ભાઈ હલાતું નથી, આ માટી જેવી છે કાંઈ. તો હવે તમને થોડાક સિનેમેટિક શોટ બતાડવાના છે, તો હાલો બતાડી દઉં.
ભાઈ નાઈ બાઈ લીધું એને હવે જો ખાલી કપડાં બધા મેલા થઈ ગયા, ચંપલ જોઈ લ્યો. તો હવે શું કરવાનું હે?
હા ભાઈ, હવે આપણે જવાનું છે હોટલે.
હા, તો હવે જાય હોટલે. તો તમે તો કન્ટિન્યુ જ રહેજો, તમારે તો કન્ટિન્યુ રહેવાનું જ છે, બરાબર ને?
હા ભાઈ.
હા, તો let's go. તો ફાઇનલી પાર્કિંગમાં પહોંચી ગયા છે આપણે. તો હવે આપણે આપણું ગાડી ગોતીએ છે, ચડી જાય એટલે બેસીને હોટલે જઈને પહેલાં તો નાહી લઈએ, પછી આગળ ચાલુ કરીએ. તો ફાઇનલી હોટલ ઉપર પૂગી ગયા છે અને હવે નાહી લઈએ, પછી તૈયાર થઈને તમને મળું. તો ભાઈ આજે થઈ ગયો છે બીજો દી આપણો dwarkaમાં. તો હવે આપણે આજે જાવું ઓલા સુદર્શન બીચ ઉપર ને ભીમરાણા ધામ. તો તમે vlogમાં કન્ટિન્યુ રહેજો. પણ પહેલાં આજે આપણે ઉઠી ગયા અને હવે આપણે કપડાં બદલાવી લઈએ. તો હાલો ટિકટોક સ્ટાઇલમાં બદલાવા છે. તો ભાઈ આપણે થઈ ગયા છે રેડી ને હવે આજે જવાના છે આપણે બેટ dwarka નાગેશ્વર એ બાજુ. તો તમે vlogમાં કન્ટિન્યુ રહેજો. હાલો જોવો ભાઈ, આપણો આવી રીતે હતો હોટલ રૂમ. જો અહીંયા બાથરૂમ છે, અહીંયા એસી છે ને અહીંયા છે અરીસો. તો હવે આપણે જઈએ, ક્યાં જઈએ? તો હાલો તો બ્રિજે જાય. તો લેસ લેસ રીકો આવી ગયો છે. તો હવે જઈએ આપણે ઓખા બાજુ. અત્યારે આપણે પૂગી ગયા છીએ ભીમરાણા ધામ, મોગલમાનો જન્મભૂમિ. તો હવે આપણે અંદર જઈને દર્શન કરીએ ને તમને કરાવું. તો દર્શન કરીને પાછા આવી ગયા છે મોગલમાના. તો હાર્દિકભાઈ શું કહેવો તમે, મજા આવી? હાર્દિકભાઈ શરમાઈ ગયા. તો જોવો ભાઈ, અહીંયા ચડે છે મોગલમાની ધજા, બધા ચડાવે છે. ખાલી જોઈ લ્યો પબ્લિક સારું હે ને અહીંયા બધા ભક્તો દર્શન કરે છે. ને હું ને હાર્દિકભાઈ ગાડી પાસે જઈએ પાણી પીવા હતું. પાણી તો હે પણ આમ થોડું કામ છે, તો લોકો બન્યા રહેજો.
તો ભાઈ જોઈ લ્યો ખાલી તમે સુદર્શન સેતુ ને આ બાજુ છે દરિયો. તો આપણે આમ થોડાક હાલે જઈએ ને આ ભાઈ પુલ આપણે જોઈ લઈએ હરખો. જો કે આપણે જોયો જ છે, આપણે 2-3 વાર આવ્યા છે. તો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક કરી દેજો, એટલે આવા આવા વિડીયો આવ્યા રાખે. તો let's go. અત્યારે આ બાજુ ચારે બાજુ લીલોછમ દરિયો છે ને વચ્ચે આ બ્રિજ છે. પેલા આ બધા બેટ dwarka અહીંથી આ ઉલ્કામાં જતા, પણ હવે આ બ્રિજ બની ગયો છે. એટલે તો ભાઈ બધું હેલું જ છે, કારણ કે રસ્તા પરથી ને જાય, તમને ખબર છે, એમાં આપણે કઈ કહેવા પણ હોય નહીં. તો કાયદેસર જોઈ લ્યો, બનાવ્યો છે બ્રિજ દિલથી. જોઈ લ્યો. અત્યારે આપણે આવી ગયા છીએ ગોપી તળાવમાં ને પછી જવું હવે આપણે નાગેશ્વર, કારણ કે ભાઈ ઓખાથી પેલા ગોપી તળાવ આવ્યું તો આપણે વિચાર લઈએ કે ગોપી તળાવ દર્શન કર્યા એટલે આવી ગયા છીએ ગોપી તળાવે. જોઈ લ્યો છે મંદિર, તો જોઈ લ્યો, દર્શન કરી લેજો ને અહીંયા લખ્યું એ વાંચી લેજો આનો ઇતિહાસ. ને આ બાજુ છે મંદિર. હવે આપણે અંદર જાવું એટલે તમને બધું બતાવશું. ભાઈ આ છે ગોપી તળાવ ને આપણો હાર્દિક આવે છે આવેથી. શું જોયું? તો આ છે ગોપી તળાવ, તમે જોઈ શકો છો. અહીંયા કૃષ્ણ ભગવાન નાતા કે હવે એવું કઈ ખબર નથી, પણ આ બધાની માન્યતા છે. તો આ તો ગોપી તળાવ ને હવે આપણે જાહું નાગેશ્વર. આપણે ફાઇનલી પગી ગયા છે નાગેશ્વરમાં. જોઈ લઈએ ભગવાનની મૂર્તિના આ છે મંદિર. તો અંદર ઉતારવાની વિડીયો મનાઈ હોય એટલે આપણે હવે દર્શન કરીને તમને મળીએ. અત્યારે આપણે લીમડીના પાટીએ પૂગી ગયા. કેતા ભાઈ, તો લીમડીની પાટીએ પૂગી ગયા ને હવે બહુ થાકી ગયા છે, તો હવે જાઉં ઘર બાજુ. તો તમે vlog માં બન્યા રહેજો. હવે કંઈ કામ નથી, ઘરે જઈને ડાયરેક્ટ vlog એન્ડ જ કરવાનો. આપણે આપણા ગામમાં આવી ગયા છે ને આ vlog ને આપણે આયોજન કરીએ. Bye bye.